સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે, ત્યારે જોઈએ આજે હિંમતનગરના મુખ્ય સમાચાર. હિંમતનગર દેશોતર રોડ ઉપર આવેલા દાવડ પાસે આજે ગંભીર અકસ્માત સર્જાયો હતો. મહેન્દ્રા પિકઅપ ડાલુ હિંમતનગર તરફથી દેશોતર તરફ જઈ રહ્યું હતું, જ્યાં સામેથી આવતી સીએનજી રિક્ષા ચાલક સાથે ધડાકાભેર અથડાયું હતું, જ્યાં રિક્ષા ચાલકને ગંભીર ઈજાઓ થઈ હતી. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જ્યારે રિક્ષા ચાલકને ગંભીર ઈજાઓ થતાં એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. હિંમતનગરથી દાવડ દેશોતર જતા દાવડ રોડ ઉપર અકસ્માતની ઘટના સર્જાઈ હતી. પિકઅપ ડાલો અને સીએનજી રિક્ષાનો અકસ્માત થતાં લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે પહોંચ્યા હતા અને એકસો આઠ મારફતે સીએનજી રિક્ષા ચાલકને ગંભીર ઈજાઓ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.